તો આ તરફ જામનગરમાં પણ વિજયાદશમી પર્વની ધામધૂમ ઉજવણી કરાઈ, જેમાં રાવણ, મેઘનાદ અને કુંભકર્ણના પૂતળાનું પણ દહન કરવામાં આવ્યું. 35થી 40 ફૂટના પૂતળાઓ પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે ઊભા કરવામાં આવ્યા હતા. વરસાદને લઈને રાવણ દહનના પૂતળાઓનું કરાયું વોટરપ્રૂફિંગ પેસ્ટિંગ, જેમાં છેલ્લા 76 વર્ષથી સિંધી સમાજ કરે છે રાવણ દહનનો કાર્યક્રમ. રાવણ દહન કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જામનગરના સાંસદ સહિતના પદાધિકારીઓ પણ હાજર રહ્યા. અસત્ય સામે હંમેશા સત્યની જીત થાય છે તેવું સાંસદ પૂનમબેન માડમે જણાવ્યું.
વિજયાદશમીના પાવન પર્વે દર વર્ષની જેમ જામનગર સ્થિત સમગ્ર સિંધી સમાજ દ્વારા એક રાવણ દહન મહોત્સવનું ખૂબ સુંદર આયોજન દર વર્ષે કરવામાં આવે છે અને સાથે સાથે રામ સવારી, જેમાં રામાયણના બધા જ આપણા પાત્રો શહેરના અલગ અલગ ભાગોમાં જઈ અને આજની જે આપણી યુવા પેઢી છે એને આપણા સાંસ્કૃતિક અને ધાર્મિક આખી ધરોહર સાથે જોડવાનું કાર્ય કરતા હોય છે. ત્યારે આજે આપ જોવો છો એ પ્રમાણે દર વર્ષની જેમ રાવણ દહનના કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો અહીંયા ઉપસ્થિત રહે છે અને સાથે સાથે એટલી જ બહોળી સંખ્યામાં બાળકો અને યુવાનો પણ અહીં ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે આજના સમયે કોઈને કોઈ રીતે આજના યુવાનોને આપણી ભાવિ પેઢીને પ્રેરણા મળે કે જ્યારે જ્યારે અસત્ય સામે કોઈ લડાઈ હોય ત્યારે અવશ્ય સત્યની જ જીત થતી હોય છે. જ્યાં અધર્મની સામે ધર્મની લડાઈ હોય ત્યારે ચોક્કસપણે ત્યાં ધર્મની જ જીત થતી હોય છે.